આપણે બધા સવારથી લઈને સાંજ સુધી આપણને જે પણ નેગેટિવ થોટ્સ આપવામાં આવે છે, તો આપણે એને ઇગ્નોર કરીએ છીએ કે એક્સેપ્ટ કરી લઈએ છીએ? હું ઘણી વખતે કોલેજની અંદર વિદ્યાર્થીઓને કહેતો હોઉં છું, તમે ચાલતા જાઓ છો ને પાછળથી કીધું એ ડોબા, ત્યાં સુધી તમે ડોબા નથી, પણ જેવું તમે પાછળ જોયું, that you are. કોઈકે આપણને નેગેટિવ એનર્જી આપી તો આપણે શું કરીએ છીએ? એને એક્સેપ્ટ કરી લઈએ છીએ. આપણે શું કરવું જોઈએ? એને ઇગ્નોર કરવો જોઈએ. માત્ર બે સ્ટેપ્સ, જેને આપણે ફર્સ્ટ એડ કહીએ, એ ફર્સ્ટ એડ અહીંયા તમને આપવા માંગુ છું. કોઈ આપણને નેગેટિવ એનર્જી આપે છે, કોઈ કીધું તું ખરાબ છે, તું વોટેવર, ગમે તે આપણને નેગેટિવ થોટ્સ આપ્યું, તો માઇન્ડની અંદર ત્રણ વખત બોલવાનું, cancel, cancel, cancel. This is only first aid, પ્રાથમિક સારવાર છે આની. અને સાથે પછી એના કાઉન્ટર વિચાર એક આપણા મગજને આપવો જરૂરી છે. ક્યારેક એવું લાગે કે હું નહીં કરી શકું, આપણા મનમાં એ વિચાર આવે હું નહીં કરી શકું, શું કહેવાનું છે એને? Cancel, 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 3 times. અને પછી એનો counter thought, yes I can, yes I can, yes I can, હું કરી શકીશ. જો દુનિયાનો કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ કરી શકતો હોય તો આપણે કેમ ના કરી શકીએ? એટલે આ જરૂરી છે સર. એવરી પર્સન, જેવી રીતે આપણે મોઢા ઉપર માસ્ક લગાવતા હતા એવી રીતે આપણા મનની ઉપર પણ માસ્ક લગાવવું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ આવ્યો અને આપણા મનની અંદર છે એનો કચરો નાખીને જતો રહ્યો, એવું ચલાવાય નહીં.